જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. તો જો ફ્રેન્ડ્સ, આ છે આપણા ઘરના બગીચાની શેરડી. તો જો મસ્ત શેરડી કેવી સરસ મીઠી થાય છે. જેવી જોઈએ ને એવો એક એક આપણે સાંઠો કાપી લઈએ ખાવા માટે. બાકી તે પડી હોય, ઘણા બધા હતા, તોડ લીધા છે. અને આ છે જો આપણા બંને સાઈડ દેશી રીંગણના ઝાડ છે ને મસ્ત. આ છે લીલા ધાણા. આ છે ચંપાનું ઝાડ. જો ફ્રેન્ડ્સ, આ છે ખાણિયા ગુવાર. જો આનું શાક બહુ મસ્ત થાય. જો ગુવારના ઝુમખા થયા છે, આ બધા ઝાડમાં છે, તમે જોઈ શકો છો. પણ અત્યારે આપણે છે ને તોડશું નહીં, જ્યારે શાક બનાવવું હશે ને ત્યારે આપણે તોડીશું. અને આ છે જો વાલોરનો વેલો છે, ભીંડાના ઝાડમાં ચડ્યો છે. આ છે આપણે અહીંયા કેળા, કેળાના ઘણા બધા આથલા આવ્યા છે. આ છે આપણા બગીચાના ફ્રૂટ, પપૈયા, ચીપડા કહેવાય. તો આપણે ઉતારીશું. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો જો આપણા ઘરના બગીચાના ફ્રૂટ છે, કેવા સરસ પપૈયા થાય છે, તમે જોઈ શકો છો. મસ્ત કેટલા બધા લાગ્યા છે પપૈયા. અને આ જો આ બધા શાક થઈ ગયા છે. અને આ આપણે એક તોડવા જેવું છે અત્યારે, તો આપણે ત્યાં તોડ લેશું. જો કેવું મસ્ત છે, બે અઢી કિલાનું પપૈયું છે આશરે આ. તો સ્વાદમાં પણ એટલું મીઠું છે. તો જય શ્રી કૃષ્ણ બધાને.